ભદ્રેશ ઉમંગલાલ તહેવાર ગંગા દશેરા સમિતિના મંત્રી તરીકે હું કાર્યરત છું. આ વખતે અમારે ગંગા દશેરા મહોત્સવની ઉજવણીના 25 વર્ષ પૂર્ણ થાય છે, જે રજત જયંતિ પર્વની ઉજવણી છે. ગામ ગામના, અમારા ગામના દરેક લોકો બહાર ગામ, બોમ્બે, અમેરિકા ત્યાંથી આવવાનો પ્રયત્ન કરે છે અને આ ઉત્સવ અમે સુખરૂપે ઉજવીએ છીએ. અમને દાતાઓનો ખૂબ સહયોગ છે. 2028 સુધીના દાતાઓ અમારી પાસે 3 ટાઈમ જમણવારના તૈયાર છે. તે દરેક નર્મદા કિનારે બધી જગ્યાએ આરતી થાય છે, ચુંદડી મનોરથ થાય છે, પણ 3 ટાઈમના ભોજન સમારંભ સાથેનો કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામે થાય છે. અને આપના માધ્યમથી અમારા ગામના જે લોકો અમે ભાગ લઈ નથી શક્યા અને તમારા માધ્યમથી જુએ છે અને મહોત્સવને માણે છે, એ બદલ આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. 25 વર્ષની ઉજવણી નિમિત્તે અમે કસુંબલ ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં દેશ વિદેશના ખ્યાતનામ કલાકાર શ્રી અપેશીજી રાઠોડ આજે 9 વાગે અમારે ત્યાં ઉપસ્થિત રહીને ડાયરાનો કાર્યક્રમ આપશે અને અમને પોલીસ ખાતું, જીઈબી તથા બીજા પંચાયતના સરપંચશ્રી તરફથી ખૂબ સહકાર મળે છે અને આપ સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.